Gandhinagar સ્થિત ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા બાળકો માટે આયોજિત સમર કેમ્પ કલામૃતમનો કુલપતિએ શુભારંભ કરાવ્યો. યુનિવર્સિટી દ્વારા 13 દિવસીય ઓફલાઈન અને 9 દિવસીય ઓનલાઈન કલામૃતમ સમર કેમ્પનું આયોજન કરાયું છે. કલામૃતમ સમર કેમ્પમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. ઓફલાઈન કલામૃતમ સમર કેમ્પનું આયોજન 28 એપ્રિલથી 10 મે 2025 સુધી કરવામાં આવ્યું, જેમાં ધોરણ 4થી ધોરણ 12 સુધીના બાળકો માટે મ્યુઝિક, ચેસ, નૃત્યકલા, ટોય મેકિંગ, અંગ્રેજી ભાષા, સજ્જતા, નાટ્યકલા, ફોટોગ્રાફી, ચિત્રકામ, ભારતીય દેશી રમતો અને વોલીબોલ જેવી રમતો તાલીમો તજજ્ઞો દ્વારા આપવામાં આવશે.
ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી સતત 10મા વર્ષે વેકેશનમાં બાળકો માટે અનેકવિધ પ્રવૃત્તિઓ આપી રહ્યું છે. આ વખતે પણ ચિત્ર, સંગીત, શારીરિક શિક્ષણ, યોગ, વિસરાતી રમતો જેમાં લંગડી, ખોખો અને ઘણી બધી લખોટી, ગીલી દંડા વગેરે રમતો, આવી રમતોની સાથે એક બાજુ રીડિંગ અને વિવિધ ભાષાઓ શીખવા માટેનો એક કલામૃતમ આપની સમક્ષ રજૂ કર્યો છે. રોજ સવારે વિદ્યાર્થીઓ 7:30થી 12 વાગ્યા સુધી વિવિધ પ્રવૃત્તિઓમાં યુનિવર્સિટી ખાતે ભાગ લેશે. બપોર પછી સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ આ કલામૃતમનો લાભ લઈ શકે તે માટે ગાંધીનગર ખાતે જે બાયસેગ સ્ટુડિયો આવેલો છે, એ બાયસેગના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમ અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ. લગભગ 3000 કરતાં વધારે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન આજ સુધી થઈ ગયેલું છે. હજી પણ રજિસ્ટ્રેશન ચાલુ છે. તો વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરે. માનનીય વડાપ્રધાનશ્રીએ વેકેશન દરમિયાન વિવિધ કૌશલ્યો ખીલવવા માટે, કોઈ એક શોખને લઈને આગળ વધવા માટે તેમજ કોઈ એક સેવા કાર્યમાં જોડાવા માટે મન કી બાતમાં જે અપીલ કરી છે, એ અપીલને પણ અમે ખ્યાલે રાખીને કેટલુંક આયોજન કરી રહ્યા છીએ. તો વધુમાં વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ ઓનલાઈન કલામૃતમનો પણ લાભ લે તેવી વિનંતી સાથે આભાર મિત્રો.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.